टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણને અત્યારે શુક્રવાર સુધી એક દિવસ પણ આપણને પીએસયુ બેંક લીલા નિશાનમાં નથી જોવા મળ્યું. આપણને તદ્દન વેચવાલી જોવા મળી છે. ચાહે ગમે એવા મોટી બેંક હોય, એસબીઆઈ હોય, પંજાબ નેશનલ બેંક હોય, કે એમાં આપણને વેચવાલી જોવા મળી છે. અને જો વાર્ષિક ડેટા લઉં તો 2024માં પ્રાઇવેટ બેંક માત્ર આપણને 1થી 2 ટકાનો વધારો થયો છે, જ્યારે પીએસયુ બેંકમાં આપણને 20% સુધીની તેજી જોવા મળી હતી, જે આજે અઠવાડિયામાં આપણને ઓલમોસ્ટ કહું ને તો 5થી 6% ધોવાઈ ગઈ છે. તો ઓવરઓલ પીએસયુ ઇન્ડેક્સ અને માર્કેટની ક્લોઝિંગ કોમેન્ટરી સર.
હવે વાત કરીએ આપણે પીએસયુ બેંકની, તો જે પ્રમાણે પીએસયુ બેંકમાં આ વીકમાં જે ઘટાડો જોવા મળેલો છે, જે મહદઅંશે માર્કેટ એક એક્સપેક્ટ કરી રહ્યું હતું કે જે પ્રમાણે મોસ્ટ ઓફ પીએસયુના સ્ટોક્સ અત્યારે થોડા પાછા ઓવરબોટ ઝોનમાં ચાલી રહ્યા હતા, ટેકનિકલ પ્રમાણે વાત કરીએ તો. પણ જે પ્રમાણે અત્યારે આપણો ઇન્ફ્લેશન ઘટેલો છે, આ વીકમાં આપણે જોયું સોમવારે જે ડબલ્યુપીઆઈ હોલસેલ ઇન્ફ્લેશન પણ ઘટેલો છે, એ પણ 3 મહિનાના નીચલા સ્તરે આવેલો છે. એ પ્રમાણે સિચ્યુએશન આપણી જે ફેબ્રુઆરીમાં ઇન્ડિયાના રેટ કટની વધારે છે, કારણ કે યુએસએ જે રેટ કટની હોકિશ કોમેન્ટ્રી આપેલી છે, બટ યુએસ ઓલરેડી અત્યાર સુધીમાં 1% જેટલો ઇન્ટરેસ્ટ રેટ ઘટાડી ચૂકેલો છે, પણ ઇન્ડિયાએ નથી ઘટાડેલો. તો ઇન્ડિયાના ચાન્સીસ સારા છે એ રેટ કટ કરવાના. તો જે પ્રમાણે જે લોકોની પાસે પણ પીએસયુ બેંકના સ્ટોક હોલ્ડ કરે છે, મારા મતે એને કોઈ પણ વેચાણ કરવાની જરૂર નથી કે નથી પેનિક થવાની જરૂર, એ લોકો અત્યારે પણ હોલ્ડ કરી શકે છે.